વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આમ્રપાલી, કારેલીબાગ વિસ્તારમાં બનેલ ગમગીન અકસ્માતના સંદર્ભમાં રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ શહેરના પોલીસ કમિશનરને આમ્રપાલી અને કારેલીબાગ વિસ્તારમાં થયેલા દુર્ઘટનાઓના સંદર્ભમાં આવેદનપત્ર પાઠવ્યું છે. આ વિસ્તારમાં તાજેતરમાં થયેલા ગમગીન અકસ્માતોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના પ્રતિનિધિમંડળે પોલીસ તંત્રને તાત્કાલિક પગલાં લેવા અનુરોધ કર્યો છે. આવેદનપત્રમાં કોંગ્રેસે જણાવ્યું છે કે આમ્રપાલી અને કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક નિયમોનું પાલન ન થવાથી અને વાહન ચાલકોની બેદરકારીથી અકસ્માતોની સંખ્યા વધી રહી છે. કોંગ્રેસે પોલીસ તંત્રને આ વિસ્તારમાં ટ્રાફિક નિયમન અને સુરક્ષા માટે વધુ સક્રિય પગલાં લેવા વિનંતી કરી છે. કોંગ્રેસના પ્રતિનિધિમંડળે પોલીસ કમિશનરને આ વિસ્તારમાં વધુ ટ્રાફિક પોલીસની નિમણૂક, સીસીટીવી કેમેરા સ્થાપિત કરવું અને ટ્રાફિક નિયમોનું કડક પાલન સુનિશ્ચિત કરવા માટે અનુરોધ કર્યો છે. તેઓએ જણાવ્યું છે કે આ પગલાઓથી અકસ્માતોની સંખ્યા ઘટાડવામાં મદદ મળશે અને નાગરિકોની સુરક્ષા વધશે.
જે ગમખ્વાર અકસ્માત થયો એમાં એક બહેનનું મૃત્યુ થયું.
मामला दर्ज किया जाता है तो उनकी तत्काल प्रभाव से गिरफ्तारी करनी चाहिए, लेकिन यहाँ पर तो जो अपराधी स्वयं जो एक्यूज्ड है वो स्वयं बयानबाजी दे रहा है अलग अलग विभिन्न मीडिया चैनलों के माध्यम से।
બહુ દુઃખ થાય છે. આપણે તો વાતો કરીએ છીએ પણ આપણે સમજી ન શકીએ પરિવાર પર શું આપ એમના પર શું વીતી હશે અત્યારે પરિવાર પર, જેમના પરિવારના સભ્યો પણ દવાખાનામાં એડમિટ છે અને સિરિયસ છે.
तो हमारी मांग यही है कि इसको लेकर हम आज पुलिस कमिश्नर श्री से आवेदन पत्र देंगे और मांग करेंगे कि आपने किस प्रकार से जांच चल रही है, जांच के कौन कौन से पहलू है और आगामी आने वाले समय में आपके क्या क्या उपाय है इस चीज को लेकर।
અને વડોદરા શહેરમાં અકસ્માતના બનાવો આપણે તમે સૌ મીડિયાના સાક્ષી છો કે આ પહેલો બનાવ તો છે નહીં, અને એમાં પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો તો વધતા જાય છે.
यदि इसमें किसी भी प्रकार का समझौता किया गया तो कांग्रेस पार्टी धरने पर बैठेगी, क्योंकि अपराधियों को छोड़ा नहीं जाएगा, कठोर से कठोर दंड का प्रावधान है और हम आंदोलन करके रहेंगे।
આ જે આરોપી છે એ આરોપીને મને એવું ખબર નથી પડતી કે પોલીસ દ્વારા એને કેમ આવી સુવિધા આપવામાં આવે છે કે જે આરોપી પકડાય એ આરોપીને આપણે મોઢું ઢાંકી દેતા હોય છે કાં તો મીડિયાથી દૂર કરીએ છીએ, તો આ આરોપીને એવી કેમ છૂટછાટ આપવામાં આવી?
पुलिस कमिश्नर श्री से आज मिलने आए स्वयं कि आप किस प्रकार से जांच कर रहे हैं। सबसे बड़ा प्रश्न यही है कि मैंने आज तक नहीं देखा क्रिमिनोलॉजी के इतने सारे मेरा जो करियर रहा है क्रिमिनोलॉजी में किसी भी अपराधी का चेहरा दिखाया जाता है।
મીડિયામાં બાઇટ આપી રહ્યો છે બિંદાસ, એના મોઢા પર કોઈ દુઃખની લાગણી નથી. અને આ એવું તો કોનો આની પર હાથ છે કે વડોદરા શહેરની પોલીસ આ જે રીતે કરવી જોઈએ કામગીરી, એવું મને પણ શંકા છે ને વડોદરાની પ્રજાને પણ શંકા છે.
नंबर 2, अपराधी मीडिया में बयानबाजी दे रहा है, कौन सा अपराधी है वो? कोई अभिनेता तो है नहीं सिनेमा का। तो बहुत सारे सवाल खड़े हुए, इसी को लेकर पुलिस आयुक्त से आज मिलने आए कांग्रेस प्रेसिडेंट और कई सारे हमारा कांग्रेस का डेलीगेशन, और यदि आवश्यकता पड़ी तो हम उच्च न्यायालय और राज्य न्यायालय का भी दरवाजा खटखटाएंगे, क्योंकि समय है न्याय का और हमें न्याय चाहिए।
જે વિડીયો મીડિયાના માધ્યમથી અમે જોઈ રહ્યા છે, જે ન્યૂઝ અમને મળે છે, એવી અફવા છે કે ભાઈ આવા કોઈ મોટા માથાનો હાથ છે વારાણસીથી, જેના કારણે આના પર આને બધી છૂટછાટ આપવામાં આવી છે. હમણાં 11:30 તો એસએસજી હોસ્પિટલ એટલો ફાસ્ટ ચાલતો હતો, સ્પીડમાં ગયો.
8 लोग इंजर हुए, एक की मौत हो गई है और आप राजनीति कर रहे हो, शर्म आनी चाहिए।
અત્યારે જે રિકન્સ્ટ્રક્શનમાં જોયું તો કે ભાઈ એના હાથ પગ તોડ્યા છે. હવે અમારે તો એ પૂછવું છે ખરેખર કે આવું થાય છે કે પછી એક્ટિંગ કરે છે?
कहाँ गए बीजेपी के सारे लोग जो गृह मंत्री हर्ष संघवी बात करते थे?
અને પ્રજાને પણ આવો સવાલ છે, આરોપીને વરઘોડા કાઢો, આનો તો વરઘોડો કાઢો છે, આ માનવ વધ છે, માનવ વધ.
तो इसीलिए आज हम पूछने आए पुलिस कमिश्नर श्री से कि किस प्रकार से जांच चल रही है और आगे क्या आपके क्या उपाय है। हम संघर्ष करेंगे, पीड़ित परिवारों को न्याय दिला के रहेंगे।
વડોદરા શહેરમાં શહેરીજનો પરિવાર સાથે બહાર નીકળ્યા હોય ટુ વ્હીલર પર અને પાછળ કોઈ યમરાજ બનીને આવીને આવી રીતે એમનો જીવ લઈ લે, આવો અધિકાર કોને આપ્યો છે? આપણા પાસે વડોદરા શહેરમાં સીસીટીવી કેમેરા છે, સંગમ ચાર રસ્તાથી આમ્રપાલી સુધીનું તમે વાત કરો છો કે ભાઈ એને ગાડી ચલાવી છે, તો એના પહેલાં એ કઈ હતો? સંગમ ચાર રસ્તા કેવી રીતે આવ્યો? આ બધા બહુ મુદ્દા છે, જે મુદ્દા લઈને અમે વડોદરા શહેરના પોલીસ કમિશનરને મળવા આવ્યા છે, અમે રજૂઆત કરવા આવ્યા છે. આ પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે, જે બાબતે અમારે એમની સાથે ચર્ચા કરવી છે.